સાણંદમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુંદર ભગવાન શ્રી રામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા સવારે નવ કલાકે રામજી મંદિરથી નીકળી મુખ્ય બજાર વિસ્તારમાં ફરી નિજ મંદિરે બપોરે અગિયાર કલાકે પરત ફરી હતી, જેમાં ભગવાન શ્રી રામજીની પ્રતિમાનું ફુલહાર પહેરાવી પુષ્પ વરસાવી સ્વાગત કરાયું. ત્યારબાદ ભગવાન રામજી મહાઆરતી કરવામાં આવી. શોભાયાત્રામાં રામજી મંદિરના મહંત રામદાસ બાપુ, સાણંદ સ્ટેટ ધ્રુવરાજસિંહજી અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, D T News Live twenty four, Sanand.
આજે રામનવમી બાબતે શોભાયાત્રા હતી, એ બાબતે શું કહેશો?
આજે વિશ્વ હિન્દુ પરિષદ પરિષદે સાણંદ નગરમાં આજે રામનવમીના પર્વ પર નગરમાં ભગવાનનો વરઘોડો કાઢી શોભાયાત્રા કરી અને નગરજનોએ ભગવાનના પર પુષ્પની વર્ષાઓ કરી અને નગરજનોએ ભગવાનને હૈયેથી વધાવ્યા છે. તે બદલ નગરના નગરજનોનો હું સૌનો આભાર માનું છું. અને નગરમાં સારી એવી સંખ્યા હતી અને સારા એવા માણસો ભેગા થયા હતા અને સાણંદ ઠાકોર સાહેબ પણ આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાણંદના બાવળિયાના ઝાપે રામજી મંદિર છે ત્યાંના મહંત શ્રી પણ હાજર રહ્યા હતા અને શોભામાં શોભાયાત્રામાં ઘણું એવું સારું પ્રોત્સાહન મળ્યું છે.